શ્રાવણ માસની પ્રથમ દિવસે જ આજે અમાસ છે કાલે શ્રાવણ માસ બેસે છે અને કાશી નગરી તરીકે જાવ્યું હતું જામનગર દર વખતે જે મેળાનું આયોજન થાય છે એસટી ડેપો ને પણ પ્રદર્શન કરવા ત્રીસ ટકા જેટલું ગ્રાઉન્ડ આપ્યું હોય સામેનું જે ગ્રાઉન્ડ છે એમાં મેળાનું આયોજન ચેરમેન ની સીટ પરથી જે મંજૂર કરવામાં આવ્યું છે આ ગ્રાઉન્ડ એ ગ્રાઉન્ડમાં ચાલીસ થી વધારે પ્લોટની ફાળવણી થશે એમાં જે જનતા માટે સુવિધા જોઈએ એમાં એક મળે એમાં આરોગ્ય માટે એમાં હોસ્પિટલ માટે પોલીસ માટે તો આ ગ્રાઉન્ડ જે પેલા હતું એમાં પંચાવન પોટ વધારે હતા અત્યારે પચાસ ટકા સિત્તેર ટકા ગ્રાઉન્ડ છે એમાં પણ ચાલીસ થી બેતાલીસ પોટ છે તો ભૂતકાળમાં તમે જોયું છે ઘણી બનાવો બના જેમ રાજકોટ ગેમ ઝોન લ્યો બોર્ડ લ્યો ઘણા બધી જગ્યાએ આવા બનાવો બન્યા છે એક બાજુ અણઘટ વહીવટના કારણે બ્રિજનું કામ સમય મર્યાદામાં પૂરું નથી કર્યું એના વિશે રસ્તાઓ જે છે ક્યાંક ને ક્યાંક બ્લોક છે એક હજાર થી વધારે એસટી બસો આવતી હોય ત્રીસ થી ચાલીસ હજાર મુસાફરો અહીંયા અવર કરતા હોય અને ક્યાંય આવા મોટા રોડ નથી કે જામનગરની જનતા મેળો કરી અને ત્યાંથી અવર જવર કરી શકે અમારી મુખ્ય માંગણી જનતા માટે એટલી હતી કે ભવિષ્યમાં કોઈ આવો અનુચ્છે બનાવ કુદરત ના કરે તો વહીવટ તો જવાબદારી આનંદ લઈ શકે પોતાના જીવન સાથે ચેડા ના થાય અને શાંતિપ્રિય મેળો માણી શકે એમાં કોઈ દુઃખદ ઘટના ના બને તો આની જવાબદારી માનનીય કોર્ટમાં પણ અને આ સત્તાધીશો એક સોબંધનામું રજુ કરવું પડે અને એની જવાબદારી પણ લેવી પડે મુખ્ય માંગણી અમારી યાદ છે આ માટે તંત્ર એ કઈ કરવું જોઈએ તો મેળા રદ કરવા તો અમારી સ્ટેન્ડિંગ કમિટી ચાલુ હતી અમે કમિટીમાં હતા બારે બોલ્યા એનો મને ખ્યાલ નથી પણ એ લોકોએ જે મને આવેદનપત્ર આપેલ છે એના આધારે હું તમને આ આવેદનપત્રમાં જે એ લોકોની માગણી છે એ હું આપને આપની સમક્ષ મૂકું અને જોકે એને આપવું હશે પણ એમાં એ લોકોની એવી માગણી છે કે સ્ટેન્ડિંગ કમિટી સોગઢનામું જાહેર કરે કે કોઈ જાનહાનિ આ મેળાની અંદર નહીં થઈ શકે તો આપણે એવું સ્પષ્ટપણે કેવું છે કે ભાઈ કોઈ પણ અકસ્માત છે એ કુદરતી હોય છે અકસ્માત છે એ નથી થવાનો કે થાય એની આપણે અગાઉથી આપણને જાણ હોતી નથી પરંતુ અમારા દ્વારા મેળાને જે મંજૂરી આપવામાં આવેલ છે માનનીય કમિશનરશ્રી દ્વારા જે મેળા અંગેની દરખાસ્ત મોકલવામાં આવેલ છે એ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં પુખ્ત વિચારણા કરી દરેક સભ્યો સાથે ચર્ચા કરી અને સ્પષ્ટ અભિપ્રાય જો તંત્ર દ્વારા થાય કે આ મેળો અહીંયા કરવામાં આવે તો જેનાથી લોકોને કોઈ મુસીબત ન પડે લોકોને કેમ આ મેળાની અંદર તકલીફ ઓછી પડે તે અંગેની પૂરી ખાતરી રાખ્યા બાદ જ આ મેળો આ જગ્યાએ થાય એ રીતનું અમારા દ્વારા સ્પષ્ટ એ રીત કે મંજૂર કરવામાં આવે છે અને સ્ટેન્ડિંગ કમિટી મંજૂર કર્યા બાદ જનરલ બોર્ડની અંદર આ વસ્તુ મેળો છે એની મંજૂર થવા માટે ફાઇલ રવાના કરેલ છે તે ઉપરાંત લોકો દ્વારા જે અમને એવી રજૂઆત કરેલ છે કે આ વખતે જે ને ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ફાળવેલ ફાળવેલ છે છે તે એક સોશિયલ મીડિયામાં નેતાશ્રી દ્વારા કહેવામાં આવેલું હતું પરંતુ આપના માધ્યમથી અને હું રૂબરૂ પણ મારી સાથે જોઈ ચર્ચા કરવા ગમે ત્યારે આવે આપણે સાથે મળી અને હંમેશા અમારો એક જ અભિગમ રહ્યો છે કે જામનગર શહેરની અંદર લોકોની સુખાકારી માટેના દરેક સૂચનો છે એ આવકાર્ય છે અમે ક્યારેય એવું વિચારતા જ નથી કે આ વિરોધ પક્ષી અમે હંમેશા સાથી પક્ષની જેમ એમને માની છીએ અને અત્યારે પણ એમના કોઈ પણ વ્યાજબી સૂચન હોય કે જે સૂચનની અમલવારી કરવાથી જામનગર શહેરની પ્રજાને કેમ ઓછી તકલીફ પડે તે દરેક સૂચન એના આવકાર્ય છે પરંતુ એની વાજબી માગણી હોય એ આવકાર્ય છે પરંતુ એમ કહે કે તમે સોગંદનામું કરીને દો કે આવો બનાવો કોઈ ના બને અમે પ્રભુને પ્રાર્થના કરી શકીએ કે આવો કોઈ આકસ્મિક બનાવ ના બને એવી ચોક્કસથી પ્રભુને આપણે પ્રાર્થના કરી કે આવો બનાવ ના બને અને પૂરતી કાળજી રાખી અને તંત્ર મેળાની અંદર એકદમ ચોકસાઈ પૂર્વક અને કોઈ જાતનો અઘટિત ઘટના ના બને એની ચોક્કસ કાળજી રાખી અને આ થાય એવી હું આપને માધ્યમથી મને ખાતરી આપી શકું છું કે આવો કોઈ બાકી સોગંદનામું છે એ આ ઘટના છે એ કુદરતી હોય છે એનું સોગંદનામું ના હોય